ભારતનગરમાં સોનલનગરના બંધ મકાનમાંથી દાગીના તેમજ રોકડ સહિત કુલ બે લાખની તસ્કરી થતા ચકચાર.
ભારતનગરમાં સોનલનગરના ઘરમાંથી દાગીનાના તેમજ રોકડ સહિત કુલ બે લાખની તસ્કરી થતાં પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે સૂત્રોમાંથી મળતી વિગતો અનુસાર ગત તારીખ ઓગણીસ ડિસેમ્બરના ફરિયાદી પરિવાર દીકરીના ઘરે દીકરાનો જન્મ થયો હોવાથી મુંબઈ ગયા હતા. આ ઉપરાંત તેમના અન્ય ઘરનું ભારતનગરમાં કામ ચાલુ હોવાથી સોનલનગરના ઘરમાં તાળું મારી ભારતનગરના ઘરમાં ગયા હતા. વધુમાં જણાઈ રહ્યું છે કે બાદમાં બાવીસ ડિસેમ્બરના સવારના સમયે પરત આવીને જોતા ઘરના તાળા તૂટેલ હાલતમાં જોવા મળ્યા હતા. આ ઉપરાંત ઘરમાં તમામ સામાન અસ્તવ્યસ્ત હાલતમાં જોવા મળ્યો હતો. ઘરમાં વધુ તપાસ કરતા ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. ચોરી સમૂહ આ ઘરમાંથી કુલ સોનાના દાગીના તેમજ રોકડ સહિત કુલ કિંમત રૂપિયા એક પોઈન્ટ અઠ્ઠાણું લાખની મત્તા પર હાથ સાફ કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.